Audio Jungle.
Ahmedabad municipal કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો અને અધિકારીઓ વચ્ચે બજેટ રિવ્યૂ બેઠક યોજાઈ હતી. રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા અમદાવાદમાં રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ શહેરીજનો પાછળ ખર્ચવામાં આવે છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો અને અધિકારીઓ વચ્ચે બજેટ રિવ્યૂ બેઠક યોજાઈ હતી. ચૂંટણીની આચારસંહિતા બાદ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડ્રેનેજ, પાણી અને રોડના કામોના ટેન્ડર કરી ઝડપથી કામ શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. વિવિધ વિભાગોના રૂપિયા ચૌદસો એકસઠ કરોડ રૂપિયાના કુલ પાસઠ જેટલા કામો ઉપર આજે ચર્ચા કરવામાં આવી હતી.
આજ રોજ માનનીય મેયર શ્રીની અધ્યક્ષતામાં ડેપ્યુટી મેયર, દંડક શ્રી, તમામ અધિકારીશ્રીઓ, તમામ ચેરમેનશ્રીઓની ઉપસ્થિતિની અંદર બજેટની ચોવીસ પચીસની રિવ્યુ બેઠક રાખવામાં આવી હતી. તેની અંદર સ્ટેન્ડિંગ કમિટી દ્વારા જે પાસઠ કામોના ઠરાવ મંજૂર કરવામાં આવેલા હતા તે કામોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. જે અંદાજિત ચૌદસો એકસઠ પોઈન્ટ ત્યાસી કરોડના જે કામો મૂકેલા હતા એ તમામ કામોની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. એ કામોમાં આપણે વાત કરીએ કે તો તેના અંદાજ ઝડપથી બને, અંદાજ ઝડપથી થઈ ગયા પછી તેના ટેન્ડર પણ એ થાય અને આ ટેન્ડર પબ્લિશ થયા પછી એના વર્ક ઓર્ડર અપાય અને આ કામ ઝડપથી શરૂ થાય એ માટેની આજે વિગતવાર તમામ પાસાઓની, તમામ કામોની વિસ્તૃત ચર્ચા આજની જે બજેટની રિવ્યુ મિટિંગ મળી હતી તેની અંદર કરવામાં આવી છે. સ્ટેન્ડિંગના કામો ઉપરાંત કમિશનર દ્વારા જે મુકાયેલા કામો છે તેના એક વિભાગની પણ ચર્ચા કરવામાં આવી હતી. આમ તમામ જે કામો મૂકવામાં આવ્યા છે એ સમયસર પૂર્ણ થાય, સમય મર્યાદાની પૂર્ણ થાય અને દરેકની કટ ઓફ ડેટ આપી તેને અંદાજ બનાવવો, ટેન્ડર બહાર પાડવા, તદુપરાંત વર્ક ઓર્ડર આપવા તે બાબતની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે અને આ કામો સમયસર પૂરા થાય ચોવીસ પચીસની અંદર તેની તાકીદ કરવામાં આવી છે.